એકચ્યુઅલી હોવો ન જોઈએ, પણ એવી રીતે જ રહે છે અને એટલે જ એનું માનું છું. અને કદાચ આપણે વિચારી બી ના શકીએ, આપણે અડી બી ના શકીએ, આપણે ફીલ બી ના કરી શકીએ, એ બધું જ એ કામ ગજબનું કરે છે. એટલે ફરી એકવાર જોરદાર તાલી થઈ જાય પોપટભાઈ માટે. એના વિશે જેટલું બોલીશ એટલું ઓછું છે અને ઘણી બધી વાતો એના વિશે હું ચોક્કસ જ્યારે મારું વક્તવ્ય આવશે ત્યારે કહીશ. પ્લીઝ શશી.
ઓકે, તો હવે જો કે એક બીજું નામ યુવરાજસિંહ જાડેજા માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. વાહ.
હાલો, જો અત્યારે સ્ટેજ ઉપર બે હાવજ ઊભા હે, એક ચરોતરનો હાવજ અને એક કાઠિયાવાડી હાવજ. અને ચરોતરના હાવજ માટે જ્યારે કેવું હોય ત્યારે કે ભાઈ વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, અરે વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કંઈક ઓર આવે દાદ, જો કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે. આ મહિપતસિંહ જેને કાળની સામે કદમ ભર્યા છે, જેને પોતાનો શુદ્ધ વિચાર એ પકડીને જે ચાલ્યા, આજથી સાડા ત્રણ મહિનાનો એ દિવસ મને યાદ છે કે આ જ ભૂમિ ઉપર અમે મહિપતસિંહ સાથે ભૂમિપૂજન કરેલું અને એને વાયદો કરેલો કે ભાઈ સો દિવસની અંદર અહીંયા આપણે જે વડીલો, જે વૃદ્ધો છે એના માટે એક સુંદર વૃંદાવન બનાવીશું. તો આ સુંદર વૃંદાવન ઊભું છે, તો આ વડીલોના વૃંદાવન માટે તાલીઓ થઈ જાય. આ એ વડીલોનું વૃંદાવન છે કે જે મહિપતસિંહ જે રીતે પોપટભાઈએ કીધું એમ, દિલીપ દિલીપભાઈએ કીધું એમ કે ભાઈ હજારો બાળકોના પાલક પિતા અને એને આશરો રે, એને પણ મા બાપની હૂંફ મળે અને એ માતા પિતાને પણ બાળકની હૂંફ મળે, એના માટે જે આ સુંદર આયોજન કર્યું છે, હું મા જગદંબા, મા આશાપુરા ને કોટી કોટી વંદન કરું છું અને પ્રાર્થના કરું છું કે હજી મહિપતસિંહને ઘણી હિંમત આપે, કારણ કે અત્યારે જરૂર છે હિંમતની, જરૂર છે સાહસની. કારણ કે વિચારો તો ઘણા બધાને આવતા હશે. જે રીતે હમણાં પોપટભાઈએ વાત કરી કે સોશિયલ મીડિયા આપણી પાસે બ્રહ્માસ્ત્રનું સાધન છે, તો આપણે કદાચ એ વિચારોનું અમલીકરણ જો કરવા લાગીએ તો ચોક્કસપણે એમાં સોનામાં સુગંધ પડી જાય. આ મહિપતસિંહે કરીને બતાવ્યું છે. એને પણ હશે કે તમારી જેમ એક દિવસ વિચાર આવ્યો હોય છે કે ભાઈ મારે પણ ક્યાંક માનવતા દાખવી છે, મારે પણ ક્યાંક પરોપકાર કરવો છે, અને એ પરોપકારને એ માનવતા એને આ કરીને બતાવ્યું છે. એટલે એ જ સોશિયલ મીડિયા જેને આપણે ટાઈમપાસ કરવામાં ઉપયોગ કરીએ છીએ, જો એનો સાચા રસ્તે ઉપયોગ કરતા શીખી ગયા એટલે આ